અમરેલીના બગસરાના સમઢીયાળા ગામેબ્રહ્માણી માતાજીના મંદિર ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ યોજાયો હતો, જેમાં અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરીને ઉજવણી કરી હતી. જેમાં પ્રાંત અધિકારી, આરએફઓ, વન વિભાગ સહિતના સ્ટાફ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સારું વાતાવરણ અને વધતા જતા પ્રદૂષણને અટકાવવા વધુમાં વધુ વૃક્ષારોપણ એ જ એક ઉદ્દેશ છે. સૌને વૃક્ષનું જતન કરવાનો સંકલ્પ કરીએ એવો સંદેશ આપ્યો હતો.
અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સમઢિયાળા ગામે આજે વન વિભાગ દ્વારા પંચોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ અંતર્ગત સમઢિયાળા ગામના બ્રહ્માણી માતાજીના મંદિરના પટાંગણમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દર વર્ષે આપણે વન મહોત્સવ ઉજવીએ છીએ, એ મુજબ આ વર્ષે આપણે અલગ અલગ ગામડામાંથી લોકોને બોલાવી, શાળાના બાળકો, ગામના આગેવાનો, વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ તથા ફોરેસ્ટના ફોરેસ્ટ વિભાગના તમામ કર્મચારી અધિકારીઓ હાજર.